આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ 2, ભારતમાં બ્રિટિશ શાસન અંતર્ગત અંગ્રેજો ખેડૂતોનું કેવું શોષણ કરે છે તે વિવિધ પદ્ધતિઓ જેવી કે કાયમી જમાબંધી, રયતવારી પદ્ધતિ તેમજ મહાલવારી પદ્ધતિ દ્વારા સમજૂતી મેળવીશું.
કાયમી જમાબંધી. ઈસવીસન 1793માં ભારતના કાયમી જમાબંધી કોર્નવોલિસ નામના ગવર્નર જનરલે શરૂ કરવામાં આવી હતી. આ પદ્ધતિમાં જમીનદારોને જમીન અને મહેસૂલ ઉઘરાવવાનો હક આપવામાં આવ્યો. આ પદ્ધતિમાં તેમને સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું. આ પદ્ધતિમાં નવમો ભાગ સરકારને આપવાનો અને દસમો ભાગ મહેનતાણા તરીકે તે પોતે રાખતા હતા. તેમાં આ પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થતું હતું, કારણ કે તેમને નિશ્ચિત કરેલું મહેસૂલ ચૂકવવું પડતું હતું. જમીનદારો તેમના ઉપર જુલમ કરીને પણ મહેસૂલ ચૂકવતા હતા. દર વર્ષે નિશ્ચિત કરેલું રકમ સરકારને આપવી પડતી હતી. આ પદ્ધતિમાં જે મહેસૂલ ન ભરી શકે આ પદ્ધતિમાં જે મહેસૂલ ન ભરી શકે તેમની જમીનો જપ્ત થઈ, પણ ધીરે ધીરે તે જમીનો ખરીદવા લાગ્યા. આ પદ્ધતિમાં સરકારને ખેડૂતોના વિકાસમાં કોઈ રસ ન હતો. પરિણામે બંગાળમાં ખેડૂતોના ઘણા વિદ્રોહો થયા. અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. હવે તમને મારી મિત્ર દર્શના રૈયતવાડી પદ્ધતિ વિશે સમજ આપશે.
રૈયતવારી પદ્ધતિ 19મી સદીની શરૂઆતમાં ઈસવીસન 1820માં થોમસ મુનરોએ મુંબઈ અને ચેન્નાઈ પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી. થોમસ મુનરો તે સમયે તેઓ ચેન્નાઈના ગવર્નર હતા. આ પદ્ધતિમાં જે જમીન ખેડે તે જમીનનો માલિક ગણાતો હતો. આ જમીન માલિકને કોઈ ફાયદો થતો ન હતો, કારણ કે જમીન વધારે પડતું મહેસૂલ સરકાર ઈચ્છે ત્યારે મહેસૂલમાં વધારો કરવાનો હક કરતી હતી. કોઈપણ સ્થિતિમાં અનાજ પાકે કે ના પાકે પણ રૈયતે મહેસૂલ આપવું પડતું હતું. હવે મારી પ્રિય મિત્ર ટિંકલ તમને મહાલવારી પદ્ધતિ વિશે માહિતી આપશે.
મહાલવારી પદ્ધતિ. મહાલવારી પદ્ધતિનો અમલ ઉત્તર પશ્ચિમ પ્રાંતો અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં થયો હતો. હોલ્ટ મેકેન્ઝી નામના અંગ્રેજ અધિકારીએ ઈસવીસન 1822માં મહાલવારી પદ્ધતિ દાખલ કરી હતી. ગામ અથવા ગામના સમૂહ માટે મહાલ શબ્દનો પ્રયોગ થતો હતો. મહેસૂલનું એકમ ખેડૂતનું ખેતર નહીં પણ સમગ્ર ગામની જમીનનું સર્વેક્ષણ કરવામાં આવતું. ગામનું સર્વેક્ષણ કરી ખેતરના ઉત્પાદનની આવકને ધ્યાનમાં લઈને મહેસૂલ ચૂકવવાનું રહેતું. મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી ગામના મુખી કે સરપંચને સોંપવામાં આવતી. અંગ્રેજોએ પરંપરાથી ચાલી આવતી જમીન વ્યવસ્થામાં મૂળભૂત ફેરફારો કર્યા. પરિણામે ભારતીય ગામોની સ્વતંત્રતા છિન્ન ભિન્ન થઈ. Thank you.